બધી હકીકત જે છે ને એ વિદુરજી જણાવવા જાય છે. વિદુરજી કહે છે કે જુઓ, તમે આ રીતે યુદ્ધ કરવા જશો તો જીતશો નહીં. રાજાને પણ સમજાવે છે કે રાજન, ઇતિહાસ કાલ તમને પૂછશે. આજે મહાભારતના યુદ્ધની અંદર જે કંઈ પણ હસ્તિનાપુરની હાનિ થશે એના જવાબદાર તમે થશો, તમારો દીકરો નહીં થાય. કારણ કે આ હસ્તિનાપુરના રાજા તમે છો. આવો પુત્ર જન્મ્યો હોય અને આવો અધર્મ કાર્ય કરતો હોય તો આવાને તો ફાંસીની માંચડે ચડાવી દેવો જોઈએ કે આવાને સાથ ના અપાય. એટલે આવું બધું જે સત્ય જ્યારે વિદુરજી કહે છે ને ત્યારે દુર્યોધનને એ બધું ગમતું નથી અને હળધૂત કરી અને સભામાંથી વિદુરજીને જે છે ને એ કાઢી મૂકે છે. જતા રહો કે તમારે કોઈ મંત્રીની અમારે જરૂર નથી અને ફરીથી આ સભામાં આવતા નહીં. ન કહેવાના એવા એવા વહેણો કહે છે કે હે દાસી પુત્ર, આ તો મારા પિતાજી છે, એમની કૃપા છે કે તમને મંત્રી બનાયા, નહીં તો તમે આ પદને યોગ્ય જ નથી.